ચાલો આપણે જાણીએ આજે ઘઉં વિશે. તો ઘઉંમાં રોટલી, પૂરી, શીરો, લાડુ, લાપસી બધું જ બને છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે ને? એવી રીતના આજે આપણે જાણીએ માટી વિશે. માટીના રમકડા, બોટલ, માટલું, કંપાસ, પેન્સિલ બધું જ હોય છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે. એવી રીતના આજે આપણે જાણીએ જળ વિશે. તો જળમાં ખાબોચિયું, તળાવ, ઝરણું બધું જ હોય છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે ને? એવી રીતના આપણે આજે જાણીએ લાકડા વિશે. લાકડામાંથી ચમચી, કંપાસ, ટેબલ, ખુરશી બધું જ હોય છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે ને? એવી રીતના આજે આપણે જાણીએ લોખંડ વિશે. લોખંડના વાસણ, સાણસી, પાવડો, ખીલી બધું જ હોય છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે ને? એવી રીતના આજે આપણે જાણીએ ઈશ્વર વિશે. ઈશ્વરમાં મહાદેવ, પાર્વતી, કૃષ્ણ બધા જ હોય છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે ને? એવી રીતના આજે આપણે જાણીએ માતાજી વિશે. ચામુંડામાં, ખોડિયારમાં, મહાકાળીમાં બધા જ માં હોય છે. છઠ્ઠે તે એક જ કહેવાય છે ને? અસ્તુ.